હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો આજ અમે છે ને, હું મારો ફાઇનલ લુક હજી થયો નથી, આમ રેડી થઈ ગઈ છું પણ હેરસ્ટાઈલ બાકી છે. હવે જોઈએ, હેરસ્ટાઈલ કરવામાં થોડીક વાર લાગશે તો ગાડીમાં જ બનાવી લઈશું. મારે નીકળવું છે, બગદાણા જઈએ કે સાળંગપુર જઈએ, બેમાંથી એક ડિસાઈડ કર્યું છે. હવે જોઈએ ક્યાં નીકળીએ નીચે ગયા પછી. એટલે દર્શન કરવા જવું છે, ગાડીમાં જ બધું હેરસ્ટાઈલ એવું થોડુંક લઈ લેશું. અને ચાલો તમે પણ અમારી જોડે દર્શન કરવા માટે. અને આ મારો બર્થડે ઘણા આજે વિશ કર્યો છે, તો thank you so much. હા ચલો, અને ભૂમિત તમને જય શ્રી કૃષ્ણ કહી દે. મારા ભૂમિતભાઈ અત્યાર સુધી મારો શૂટ લેતા હતા. ચલો જો ફ્રેન્ડ્સ, ભૂમિત મળ્યો. લે ભૂમિતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શૂટ કરવામાં હતા બધાને.
જય શ્રી કૃષ્ણ.
ચલો હવે અમે નીકળી જઈએ. હે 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 હું same to same T shirt.
Same to same. T shirt.
જો ફ્રેન્ડ્સ, અહીંયા વચ્ચે આવી ગયો ત્રોપા. સિહોર પહોંચ્યા છીએ, અમે નીકળી ગયા છીએ સાળંગપુર જવા માટે. અને લઈ લીધો ત્રોપો પીવા માટે. ભાવેશ કે તે કાંઈ નથી લીધું. મેં થોડા ફ્રૂટ ખાઈ નીકળી ગયા હતા. મેં હવે લઈ લઉં છું ત્રોપો અને પહોંચી જઈશું સાળંગપુર. હમણાં વચ્ચે વચ્ચે કંઈક આવશે ફ્રૂટ તો એવું લેતા જઈશું. તો બીજો ત્રોપો આવી ગયો.
લે ભૂમિ,
અને દર્શભાઈને જુઓ તમે.
ઓયા.
હા, અત્યારે દીનું જ સુઈ ગયો છે. ભૂમિત લઈ લે ત્રોપો. ચાલો આગળ આગળ તમને બતાવીએ, આખો દિવસ અમારો શેર કરીએ.
જોઈએ ઢોળાય નહીં ભૂમિ.
જો ફ્રેન્ડ, ચાલો બોર ખાવા. જો અહીંયા બોર બહુ મસ્ત વેચાય છે. જો બોર લીધા અમે રસ્તામાંથી. આ અહીંયા સોગઠ સમાડી કહેવાય, એના રસ્તા ઉપર રાખવા ઉપર બધે બોર વેચવા બધા બેઠે બધા બધે તમને જોવા મળશે. જો અમે લઈ લીધા છે બોર. ચાલો અમે બોર ખાઈ લઈએ. જો આ છે ને આ છે, આ બહુ ભાવે મને. ચમેલી બોર કે અમારા બાજુ મોટા છે. કા ભાવે?
હમ.
ચલો નીકળશું ને. દર્શુભાઈ જો ઉઠી ગયા છે હવે. દર્શ. જો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ બરવાડા ચોકડી, જ્યાંથી ધંધુકા એક રસ્તો જાય છે, એક ભાવનગર જાય છે, સાળંગપુર સાઈડ જાય છે, બોટાદ સાળંગપુર. તો સાળંગપુરના રસ્તા પર જ તે આ તમને માટીના વાસણોની દુકાન જોવા મળશે. કેટલાય નતનવીન વાસણો છે ત્યાં, તમે જોઈ શકો છો. જો કેટલી વેરાયટીમાં છે માટીના બધા નતનવીન. આ જો રસોઈ કરવા માટેના કુકર એ ટાઈપના છે કે બાઉલ જે નીટ સાથે આવે છે. અને માટીના બધા માટલા છે, પછી ગલ્લા છે, છોકરાઓ માટે ટોયઝ માટીના છે નાના નાના, ઘણું જ માટીની વસ્તુ હતી ત્યાં નતનવીન. જો દર્શુભાઈ તો એક લેવા માટે તૈયાર પણ થઈ ગયા હતા, એટલે એમણે લાકડાનું પણ હતું. આ નાની નાની વસ્તુ જે ટોયઝ છે લાકડાના હતા અને આ બધું ચિનાઈ માટી અને માટી, સાદી માટીનું બે મિક્સ હતું.
ચિનાઈ માટી એટલે કે કાચ જેવું. અને પ્લાન્ટ માટે જે પોટ આવે ને મોટા, આપણે કુંડા લઈએ છીએ, એ તો બહુ જ મોટા મોટા બહુ ડિઝાઇનર બધા હતા, પણ એ ચિનાઈ માટીમાં અડધા હતા અને માટીના હતા. અને શોપીસ માટે અંદર ઘણું બધું હતું, પણ અમે અંદર રાઉન્ડ મારવા માટે ન ગયા હતા કે બહારથી જ જે કંઈ જોતું હતું જોઈ લીધું હતું. મને ખબર હતી કે હું દર વખતે જો અહીંયા આવે ને એટલે ભાવેશને લઈને એક આંટો અહીંયા મરાવું જ તે, કે કંઈ પણ વસ્તુ કંઈક નવીન હોય તો આપણને ઈચ્છા થાય તો આપણને જરૂરી હોય કામની તો લઈ લઈએ એમ. કે અહીંયા આમ જ થાય, રેસ્ટ ભાવેશ લે જ છે કે એ લોકો ભાવેશ છે ને ચા પીવા માટે અહીંયા જાય છે આ ચોકડી ઉપર, તો એ ચા પીવે ને ત્યાં હું એટલી વારમાં અહીંયા દુકાન પર આંટો મારી લઉં એમ. એટલે બધા જોતા હતા. દર્શુભાઈ જો એક ટોયસ ડિસાઈડ કરી લીધું અને અમે નીકળ્યા ત્યાંથી, જોયું તો પછી કાંઈ ડિસાઈડ નહોતું થતું કે શું લેવું. પછી અંતે એવો વિચાર કર્યો કે મારે દહીં મેળવવા માટે માટીનું વાસણ જોઈતું હતું, એટલે દહીં મેળવવા માટે જો અમે માટીનું વાસણ સિલેક્શન કરતી હતી. સાવ સાદી માટીનું હતું અને ઓલું જે આવે ને પોલિશ કરેલું એ નહીં, આ સાદું પેલાનું આવે ને ઘડે વ્હીલ પર હોય કે મશીન પર, અત્યારે તેની ખબર, પણ એ મેં લઈ લીધું. અત્યારે જોઈએ હવે કેવું દહીં જામે છે આમાં. પહેલાં લાવી હતી ને એ બહુ મને બહુ સૂટ નહોતું થયું, નહોતું ફાવ્યું મને. હવે અત્યારે આ જોઈએ અને જોઈ શકો છો જે હું તમને પોટની વાત કરતી હતી પ્લાન્ટ માટેના, બહુ મસ્ત બધા ડિઝાઇનર પીસ હતા અહીંયા, તમને જેવા જોઈએ એવા મળી રહેવા હતા. જો કેટલા મસ્ત છે, જો બુદ્ધ ભગવાનવાળા અને એવા બધા છે. જો આંગણામાં મૂક્યા હોય બહુ મસ્ત લાગે, ગમે ત્યાં આપણે લગાવ્યો હોય તો. ઓફિસની બહાર છે, દરવાજાની બહાર છે, ડોરની બહાર, આપણા મેન એન્ટર ગેટ પાસે હોય તોય તે સરસ લાગે એવા પોટ બધા હતા. અને ફૂલવાસ સાથે પણ હતા, જો વાસ પણ છે. માટલા પાણી માટે પા બોટલ ભરવાના પાણીના માટીના બોટલ હતા. એ બધું જ બહુ સરસ હતું. બાજુ બાજુમાં બે ત્રણ દુકાન હતી, જો કે આ પણ બહુ મોટી હતી ને એ બધી જ વેરાયટી દર વખતે હું જોઉં છું, બધી દુકાન ફરું છું, પણ આ દુકાન સરસ હોય છે. ચાલો ફ્રેન્ડ્સ, ગુલ્ફી ખાવા માટે દર્શ જો બર્થડે એન્જોય કરીએ છીએ આજે.
Birthday enjoy party.
Diet byte બાજુમાં રહેશે હવે પાછો થોડાક દી એન્જોય કરી લઈ. ચાલો તમે પણ ખાવા. જો કેન્ડી ખાધી ફ્રેન્ડ્સ, તો થોડેક ઉતર્યા. જો દસ ટાઈમ, જો જો દસ ટાઈમ, જો થોડેક ઉતર્યા હતા. રિસોર્ટ આવી, Shri Kashtabhanjan Dev resort and club.
Resort.
અંદર એ છે, પણ બહાર નાસ્તા પાણીનું છે, તમને બતાવું. ચલો
ભૂખ લાગી છે આપણને, નાસ્તા ભાત ખાવાનું. ચલો નાસ્તા નાસ્તા.
જે ખાવું હોય.
આમાંથી તું ટેસ્ટ કરજે.
આ કયું છે? સમોસા છે ને, તો પણ સમોસા
પફ છે, સમોસા નથી, સમોસા નથી, પફ છે. અને તું એ ખાવાનું નથી, બીજું કાંઈ જોઈ લેતા જે ખાવું હોય. ચાલ,
પિઝા લઈ લેવાય.
પીઝા તો મંગાયો જ,
વિચાર છે એમ ન થાય.
મંગાવ્યો એ પાણીપુરી મંગાવ્યો.
પાણીપુરી મંગાવીશ.
પૂરી મંગાય બે જ આવે. હાલ આમને
બીજું બોલ.
ના ના, ફ્રેન્ચ ફ્રાય નથી,
વડાપાવ કહી દે. પાવ ખાસ
નહીં લઈ લો. હા, ઓલો જોઈએ. આ ખાવું છે. આ આ શું છે?
એ નથી ખાવા, બીજું કાંઈ બોલ.
આ ખાવું છે.
હા, એ મંગાવી દે, લાય ચાલ.
મેં પાણીપુરી ખાધા.
ચલો ફ્રેન્ડ્સ, પાણીપુરી ખાવા આવી ગયું પાણી.
મારે પાણી પાણી પૂરી ખાવા.
ભૂમિત, ઓનિયનનું પૂછી જો ને.
પાણી મુ
ચાલો ફ્રેન્ડ્સ, પીઝા ખાવા માટે ભૂમિતભાઈના પીઝા આવી ગયા.
પીઝા વાળો માણસ.
પીઝા વાળો માણસ જો આ નહીં ખાય. દર્શ, પીઝા
હમ
લે થોડુંક. જો પપ્પા
વીરાઈ દીધો.
હમ
ક્લીન કરીને દીધું, લે.
હવે પગ્યા અને હું ત્યાં પગી.
આજે શનિવાર છે એમાંય તે, અને અમે પગે લાગવા માટે આવ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. પાર્કિંગ ફૂલ છે બધે જો. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા સાળંગપુર ધામ અને મંદિરમાં પહોંચી ગયા છીએ.
સાળંગપુર ધામ.
જો પેલા દર્શન કરી લઈએ ભગવાનના, હનુમાન દાદાના, પછી તમને મળીએ પાછા.
હમ
અને તમને જો દર્શન થશે ને તો જરૂર કરાવશું, ટ્રાય તો કરશું, પછી જે આંજળ તમારા
હા હા.
એટલે ટ્રાય કરશું. જો દર્શન થાય ને તો તમને હનુમાન દાદાના દર્શન કરાવી. દર્શુભાઈને દેખાડો જોઈએ ને તો હવે કેવું સરસ થઈ ગયું છે જો.
હું એન પાછા
જંગલમાં જવાનું.
દર્શન જજે ભગવાન ના જવાનું.
ડાબા હાથમાં ચોખા રાખો. અહીંયા અમે જે દિશામાં ફૂલ અને ચોખા પધરાવીએ એ દિશામાં તમારે બબે દાણા ચોખાના પધરાવાના છે. ઓમ ઐન્દ્રીમ દિશમ ચક્રેણ બધ્નામિ ઓમ નમઃ શક્રાય સ્વાહા ફટ સ્વાહા. ઓમ આગ્નેયમ દિશમ ચક્રેણ બધ્નામિ નમઃ શક્રાય સ્વાહા ફટ સ્વાહા. ઓમ યામ્યામ દિશમ ચક્રેણ બધ્નામિ ઓમ નમઃ શક્રાય સ્વાહા ફટ સ્વાહા.
ભાવે શું
ઓમ નૈઋત્યમ દિશમ ચક્રેણ બધ્નામિ ઓમ નમઃ શક્રાય સ્વાહા ફટ સ્વાહા.
તમારા ફોનમાં કેટલું ઝૂમ થાય?
ઓમ વારુણીમ દિશમ ચક્રેણ બધ્નામિ નમઃ શક્રાય સ્વાહા સ્વાહા.
તમારા ફોનમાં કેટલું ઝૂમ થાય છે?
ઓમ વાયવીમ દિશમ ચક્રેણ.
જો અમે હનુમાન દાદાની જગ્યાએ ઘડીક બેઠા છીએ, હવે પછી નીકળી જઈએ. તરત નીકળી ન જવાય, ઘડીક બેસવું પડે ક્યાંક જઈએ એટલે. એટલે અમે બેઠા છીએ. જો પ્રસાદી લઈ લેજો, તમને બતાવીએ.
પ્રસાદ લઈ લઈએ.
ચલો ભૂમિતભાઈ, શું લઈ લીધું દર્શુને? તો જો અમારે ટોઈસ વગર તો બાપા. ચાલો પ્રસાદી લેવા,
મેં તો
તમે લઈ લો પ્રસાદી. અને હમણાં થોડી વાર અહીંથી હવે નીકળી જઈશું ધીરે ધીરે.
હું લીધું હું કે તો
ને ભૂમિતે શું લીધું? જો ભૂમિતે એના સ્કૂલ બેગમાં કિચન લીધું છે હનુમાન દાદા વાળું. ચાલો ફ્રેન્ડ્સ, હવે આવી ગયું છે દર્શભાઈનું ફેવરેટ. શું ફેવરેટ છે દર્શનું?
મંચુરિયન.
મંચુરિયમ. એક તમે જોઈ શકો છો અહીંનું મંચુરિયમ, જો મસ્ત છે.
એલો એલો
યલો છે એટલે મેંદો નહીં ઓછો હશે એમ, ચીકણું નહીં.
ઓછો મેંદો.
હા, છોકરાઓને નડે નહીં, કંઈ નહીં. મેંદો સાવ ઓછો છે આમાં, જો ખબર પડે. મસ્ત મંચુરિયમ હોય છે નમસ્તે હોટલનું. આ હોટેલ છે જો.
ગાય ભૂમિ થાળી દઈશ.
હું મેં તો નાખ્યું શાક
થોડુંક નાખ્યું.
ભાડો હોય એટલા
જો ફ્રેન્ડ્સ, અમે તો હતા સાળંગપુર. સાળંગપુરથી સીધા આવ્યા છે સાળંગપુર હનુમાન દાદા, ત્યાંથી દર્શન કરીને પછી જમતા એવા રસ્તામાં મને તો ખબર નથી, ભાવેશ સરપ્રાઈઝ કરી રાખ્યું હતું. અહીંયા કેક મંગાવી દીધી હતી. અહીંયા અમારા વિનુભાઈની લાઈન મૂકી દીધી હશે કેક, ભાવેશે વાતચીત કરી લીધી હશે.
અરે જવા નીચે નીચે કેક ફ્રેન્ચ
અને જો એણે મને સરપ્રાઈઝ આપ્યું છે હવે કેકનું. કાલ ચોકલેટ, આજ કેક. ચાલો બતાવીએ તમે. જો આ છે મારી કેક અને આ કેકનો લુક છે.
મસ્ત.
જો
મમ્મી, હું ત્રીજો તો સરપ્રાઈઝ આપવા
હજુ મારા દર્શભાઈ સરપ્રાઈઝ આપવાના છે. તું મને શું સરપ્રાઈઝ દેવાનો?
સરપ્રાઈઝ.
હા, બતાય તો ખરો સરપ્રાઈઝ.
સ્ટીકર લગાવ.
આ કેકનું.
અરે વાહ.
અરે વાહ, આ બે વસ્તુ દસ સરપ્રાઈઝમાં લાવ્યો. બસ ચલો.
યે
હાલો,
Happy birthday.
thank you બધાને.
Thank you.
હરખું નહોતું કા, સરસરિયું થઈ ગયું.
હાલો, ફૂક મારો. મમ્મી, હાલો, હારે ફૂક મારી.
ચલો હાલો દર્શ, હાલો ભાવેશ, ભૂમિ, ચલો.
હેપી બર્થડે.
આ બધું
તમારું બધાનું સ્વાસ્થ્ય જાળવજો ભગવાનને કઈ એ જ કઈ, બધાનું સ્વાસ્થ્ય સારું હશે તો જિંદગી સારી છે.
તો બધું જ. હમ ચલો, કેક કટ કરી નાખો.
મમ્મી, હું આ ખાઈશ. જો.
ચલો પકડો હાથ. એ દર્શ ખાઈ બેટા, લે.
વાહ વાહ, હું વાત છે.
હા, ખાઈ લે. ચલો ભૂમિત લે.
હમ.
લે, ખાઈ ગયો.
હા હા
એ ખાઈ ગયો તો એ એ ફો ખાઈ ગયો.
હમ.
હવે ડી ખાવાનો છે મારે.
એ ખાવાના છે.
હા, ડી ફેવરેટ કલર મારો ડી.
અને હું બી
હું તો બી, ચલો બી ખાઈ જાઉં છું.
પેલા ખાઈ મમ્મીને ખવડાય તો ખરા.
હમ ઓછું ઓછું મારે ખાવી.
હાલો મમ્મી, હવે હું લાવ. કમો, મને જ લેવા દો. તમને ક્યાં ખવડાવો?
મારે એ નથી ક્રીમ બહુ ખાવું છે ભૂમિત.
બા.
બરાબર, થોડું ચાખી લો, તું ખાઈ છે.
દસ.
અને તમને એ કહેવાનું કે આજના જે પ્રશ્નના જવાબ છે એ કાલના બ્લોગમાં હજુ બનાવીશ ત્યારે આપી દઈશ, એટલે પરમ દિવસે તમારી પાસે પહોંચી જશે, કાલે નહીં. અને આજે ખાલી આ બ્લોગનો એન્ડ કરીશું અહીંયા અને તમને મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
ભૂમિકને વાગે તો.
તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જલ્દી Thank you.
Thank you,
Welcome.
Welcome.
good night.
Good night.
Good night.
નમસ્તે કહી દો બધાને.
Namaste.
નમસ્તે.
Happy birthday.
Thank you બેટા.